વિષ્ણુ પુરાણમાં લખ્યું છે કે કલિયુગ સૌથી શ્રેષ્ઠ યુગ છે. સનાતન ધર્મ અને વેદોમાં ચાર યુગોની માન્યા છે. માનવામાં આવે છે કે સતયુગમાં સ્વયં દેવતા, કિન્નર અને ગંધર્વ પૃથ્વી પર નિવાસ કરતા હતા. આપણા ધર્મ ગ્રંથોમાં કિન્નરો અને ગંધર્વો વિશે વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. સતયુગ બાદ આવ્યું ત્રેતાયુગ. આ યુગમાં ભગવાન શ્રીરામે જન્મ લીધો અને તે સ્વયં શ્રીહરિ વિષ્ણુના અવતાર હતા. પછી દ્વાપર યુગની શરૂઆત થઈ અને આ યુગમાં ભગવાન વિષ્ણુએ શ્રીકૃષ્ણના સ્વરૂપમાં જન્મ લીધો. દ્વાપર યુગમાં શ્રીકૃષ્ણએ જે પ્રકારેની લીલાઓ રચી તેમના વિશે પ્રબુદ્ધ લોકોનું કહેવાનું છે કે ભગવાન આ લીલાઓના હેઠળ મનુષ્ય માત્રને કળિયુગમાં જીવનયાપનનો પાઠ ભણાવતા રહેતા હતા. કળિયુગનો કાળખંડ સૌથી નાનો માનવામાં આવે છે અને માનવામાં આવે છે કે કળિયુગમાં ભગવાન વિષ્ણુનો દસમો અવતાર હશે, જેમનું નામ હશે કલ્કી. હાલના સમયમાં કળિયુગ જ ચાલી રહ્યો છે. વિષ્ણુ પુરાણ કાળી યુગનું વર્ણન કરતા કહેવામાં આવે છે કે કળિયુગમાં પાપ એટલા વધારે થશે કે સૃષ્ટિનું સંતુલન બગડી જશે. કન્યાઓ બાર વર્ષમાં જ ગર્ભવતી બનવા લાગશે. મનુષ્યની ઉંમર સરેરાશ વીસ વર્ષ થઈ જશે. લોકો જીવનભરની કમાણી એક મકાન બનાવવામાં પૂર્ણ કરી દેશે. આ બધાની વચ્ચે જ્યારે પરાશર ઋષિથી તમામ દેવતાઓએ પૂછ્યું કે તમામ યુગોમાં કયો સૌથી સારો છે, તો ઋષિએ શ્રી વેદવ્યાસજીના કથનનો ઉલ્લેખ કરતા સમજાવ્યું કે સૌથી ઉત્તમ કળિયુગ છે. આવો જાણીએ શ્રી વેદવ્યાસજીએ વિષ્ણુ પુરાણમાં શું કહે છે કળિયુગના ધન્ય અને સૌથી ઉત્તમ. શ્રી વેદવ્યાસજીએ વેદોનું વાંચન કર્યું અને ભગવાન ગણપતિએ તેમના અનુગ્રહ પર તેમના વાંચનોનું લેખિત રૂપમાં પ્રસ્તુત કર્યું. શ્રી વેદવ્યાસજીને જ વેદોના રચનાકાર માનવામાં આવે છે. વેદવ્યાસજીએ જોડાયેલી એક પૌરાણિક કથાના અનુસાર શ્રી વેદવ્યાસજીએ તમામ યુગોમાં કળિયુગને શ્રેષ્ઠ કહ્યો છે. આ ચોંકાવનારી વાત જરૂર છે કે કારણ કે કળિયુગમાં તો સૌથી વધારે પાપ, અત્યાચાર થશે, વેદોમાં અને ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવા આવ્યું છે. જો આવું હોય તો કળિયુગ સૌથી શ્રેષ્ઠ કેવી રીતે થયો? વિષ્ણુ પુરાણમાં વર્ણિત એક ઘટનાના અનુસાર મુનિજનો અને ઋષિઓના સાથે વાતચીત કરતા સમયે શ્રી વેદવ્યાસજી કહે છે, હે મુનિજન, તમામ યુગોમાં કળિયુગ જ સૌથી શ્રેષ્ઠ છે, કારણ કે દર વર્ષમાં જેટલું વ્રત અને તપ કરીને કોઈ મનુષ્ય સતયુગમાં પુણ્ય પ્રાપ્ત કરે છે, ત્રેતાયુગમાં તે જ પુણ્ય એક વર્ષના તપ દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. ઠીક આ જ પ્રકારે આટલું જ પુણ્ય દ્વાપર યુગમાં એક મહિનાના તપથી પ્રાપ્ત કરી શકાય છે, તો કળિયુગમાં એટલું જ મોટું પુણ્ય ફક્ત એક દિવસના તપથી પ્રાપ્ત કરી શકાય છે. આ પ્રકારે વ્રત અને તપના ફળની પ્રાપ્તિ માટે કળિયુગ જ સૌથી શ્રેષ્ઠ સમય છે. મિત્રો, તમને અમારો વિડિયો કેવો લાગ્યો? કોમેન્ટ કરી, લાઇક કરીને સબસ્ક્રાઇબ કરજો અને રાધે રાધે જરૂરથી લખજો.